ગોજારીયા નર્સિંગ કોલેજના ઉદઘાટન સમારોહની પત્રિકાને લઈને વિવાદ. પત્રિકામાં મહેસાણા જિલ્લા પંચાયત પ્રમુખ ભૂલાયા. ગોજારિયા હોસ્પિટલને અનેક સુવિધા આપનાર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ ભૂલાયા. જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગુર પણ ભૂલાયા. પ્રદેશ મહામંત્રી રજનીભાઈ પટેલનું પણ નામ નહીં. 18 મેના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહની ઉપસ્થિતિમાં યોજાવાનો છે કાર્યક્રમ. તો કાર્યક્રમ સ્થળની કેપેસિટીને લઈને પણ વિવાદ. માત્ર 2500 લોકો બેસી શકે તેવા સ્થળે આયોજિત કર્યો છે કાર્યક્રમ. મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ અને જિલ્લા પંચાયતના પ્રમુખની પત્રિકામાં બાદબાકી. ગોજારિયાના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર નીતિનભાઈ પટેલની પણ બાદબાકી.